હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રાણી મંદોદરી રાવણ અને રામનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ, જય સીતા મૈયા. રાણી મંદોદરી રાવણને વિનવે, રાણી મંદોદરી રાવણને વિનવે, સીતાજીના સપના છોડો નાથ રે જાઈ શ્રી રામજીના શરણે. સીતાજીના સપના છોડો નાથ રે જાઈ શ્રી રામજીના શરણે. રાજા રાવણ કહે સુણો મંદોદરી, રાજા રાવણ કહે સુણો મંદોદરી, નારાયણ નમવાના મારે નીમ રે કેમ જાવું રામજીના શરણે. નારાયણ નમવાના મારે નીમ રે કેમ જાવું રામજીના શરણે. રાણી મંદોદરી રાવણને વિનવે, સીતાજીના સપના છોડો નાથ રે જાઈ શ્રી રામજીના શરણે. સાવરે સોનાની મારી લંકા રે નગરી, સાવરે સોનાની મારી લંકા રે નગરી, વન વન ફરે શ્રી રામ રે કેમ જાવું રામજીના શરણે. વન વન ફરે છે શ્રી રામ રે કેમ જાવું રામજીના શરણે. દસ દસ માથા મારે વીસ વીસ ભુજા, દસ દસ માથા મારે વીસ વીસ ભુજા, એક શ્રી ફરે શ્રી રામ રે કેમ જાવું રામજીના શરણે. એક જ સરે ફરે રામ રે કેમ જાવું રામજીના શરણે. હજાર હાથીને મારે 10,000 ઘોડલા, હજાર હાથીને મારે 10,000 ઘોડલા, પગપાળા ફરે શ્રી રામ રે કેમ જાવું રામજીના શરણે. પગપાળા ફરે શ્રી રામ રે કેમ જાવું રામજીના શરણે. અંગે આભૂષણ મારે, અંગે આભૂષણ મારે નો સમાય, અંગે આભૂષણ મારે નો રે સમાય પોતડીમાં ફરે શ્રી રામ રે કેમ જાવું રામજીના શરણે? પોતડીમાં ફરે શ્રી રામ રે કેમ જાવું રામજીના શરણે? મારા મુકુટ છે સવા સવા લાખના, મારા મુકુટ છે સવા સવા લાખના, ખુલ્લા મસ્તકે ફરે રામ રે કેમ જાવું રામજીના શરણે? મોંઘા તે મૂલની મારે પગમાં સે મોજડી, મોંઘા તે મૂલની મારે પગમાં સે મોજડી, ઉઘાડા પગે ફરે રામ રે કેમ જાવું રામજીના શરણે? ઉઘાડા પગે ફરે રામ રે કેમ જાવું રામજીના શરણે? અસ્ત્ર શસ્ત્ર તો રાણી મારે અપાર, અસ્ત્ર શસ્ત્ર તો રાણી મારે અપાર, ધનુષ લઈને ફરે શ્રી રામ રે કેમ જાવું રામજીના શરણે? ધનુષ લઈને ફરે શ્રી રામ રે કેમ જાવું રામજીના શરણે? આસુરી સેના મારે અપાર છે, આસુરી સેના મારે અપાર છે, વાનર સેના એ ફરે રામ રે કેમ જાવું રામજીના શરણે? વાનર સેનામાં ફરે રામ રે કેમ જાવું રામજીના શરણે? કુંભકર્ણ જેવા મારે સે બાંધવ, કુંભકર્ણ જેવા મારે સે બાંધવ, વનવાસી બન્યા એનો વીર રે કેમ જાવું રામજીના શરણે? વનવાસી બન્યા એના વીર રે કેમ જાવું રામજીના શરણે? મેઘનાથ જેવામાં બળિયા સે દીકરા, મેઘનાથ જેવામાં બળિયા સે દીકરા, એકલ પંડે ફરે શ્રી રામ રે કેમ જાવું રામજીના શરણે? એકલ પંડે ફરે શ્રી રામ રે કેમ જાવું રામજીના શરણે? રાણી મંદોદરી રાવણને વિનવે, રાણી મંદોદરી રાવણને વિનવે, અહંકાર મેલો ને મારા નાથ રે જાઈ આપણે રામજીના શરણે. દર્ભનું તણખલું લીધું સીતાજીએ પાસે, દર્ભનું તણખલું લીધું સીતાજીએ પાસ, પોગ્યા સ્વામી નાથ રે જાય શ્રી રામજીના શરણે. સતી સીતામાં આટલી છે શક્તિ, સતી સીતામાં આટલી છે શક્તિ, શક્તિ એના છે સ્વામી જાય આપણે રામજીના શરણે. સીતાજી તો મારા સો ક્યારે નથી, સીતાજી તો મારા સો ક્યારે નથી, લાવ્યા તમારું મોત રે જાય આપણે રામજીના શરણ. વિનાશ કાળે વિપરીત રે બુદ્ધિ, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, સમજો ને રાવણ રાજ રે જાય આપણે રામજીના શરણે. બાંધવો હણિયા દીકરાઓ હણિયા, લીધો રાવણનો દાવ રે જાય આપણે રામજીના શરણે. રાવણ રોળ્યો લંકા રે જીત્યા, રાવણ રોળ્યો ને લંકા રે જીત્યા, લઈ આવ્યા સીતા માતને જાય આપણે રામજીના શરણે. રાજા રામચંદ્રજીનો કીધો જય જયકાર, રાજા રામચંદ્રજીનો કીધો જય જયકાર, ઉતાર્યો ભૂમિ કેરો ભાર રે જાય આપણે રામજીના શરણે. ઉતાર્યો ભૂમિ કેરો ભાર રે જાય આપણે રામજીના શરણે. રાણી મંદોદરી રાવણને વિનવે, સીતાજીના સપના છોડો નાથ રે જાય આપણે રામજીના શરણે.